નમસ્કાર મિત્રો, સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ હવામાનના દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવી આગાહી જાહેર કરવામાં આવી છે, વરસાદ માટે તૈયાર રહેજો. જી હા મિત્રો, હવામાન ખાતાએ ખુદ નવી આગાહી આપી દીધી છે. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ફરી એકવાર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે અને મિત્રો આ ઠંડી છે તેમાંથી હવે થોડીક રાહત પણ મળી શકે તમને, કારણ કે હવે હવામાન વિભાગે જે મિત્રો ઓફિશિયલી હવામાન વિભાગ છે તે વેધર ડિપાર્ટમેન્ટ છે તેમણે આગાહી કરી છે કે આવનારી 12થી 13 તારીખ સુધીમાં, એટલે કે આવનારી 12થી 13 ડિસેમ્બર સુધી ગુજરાતમાં તાપમાનનો પારો વધી શકે, એટલે કે ગરમીની સંભાવના વધારે છે. તો ઠંડીમાંથી મિત્રો તમને થોડી ઘણી રાહત હવે આવનારા દિવસોમાં મળવાની છે. ત્યાર પછી ફરી એકવાર શિયાળાની ઠંડીની શરૂઆત થશે. પરંતુ વરસાદ વિશે માહિતી આપીએ તો અંબાલાલ પટેલે આગાહી કરતા માહિતી આપી છે કે 16 તારીખથી લઈને 26 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો અંબાલાલ પટેલે 16થી લઈને 25 તારીખ આપી છે. તો 16થી તારીખ સુધી તમે જે ખેતી આધારિત કામો કરી શકો છો. 14થી 17 તારીખ સુધી બનેલી નથી. ત્યાર પછી મિત્રો મલાલ પટેલની આગાહી અનુસાર જો કોઈ નવી સિસ્ટમ બનશે તો 16 તારીખ પછી, જેમ કે મલાલ પટેલે આગાહી કરી છે કે 16થી 25 તારીખે, તો એ સમયે હું તમને જણાવી દઈશ કે તો અત્યારે હાલ ખેડૂતો 16થી 17 તારીખ સુધી ખેતી આધારિત કામો કરી શકે એવી કોઈ આગાહી નથી. ત્યાર પછી સમાચાર જાણીએ તો ભ્રષ્ટાચાર કરનારા લોકો જે છે તમને હવે ઘર ભેગા કરવામાં આવશે. કરવામાં આવી એક મોટી જાહેરાત. લોકો મિત્રો ગુજરાતમાં કંટાળી ચૂકે છે ભ્રષ્ટાચારથી અને ખાસ છેલ્લા 31 વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે આમ જોવા જઈએ તો લોકો મિત્રો હવે ભાજપ પ્રત્યે પણ કંટાળી ચૂક્યા છે, કારણ કે આ છેલ્લા 31 વર્ષથી હોવા છતાં પણ ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર ગયો નથી. હવે મિત્રો આ મામલાને જે છે તે હવે ગરમાયો હતો. ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક એક્શન લીધી છે. ભાજપ સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં જાણે અજગરે ભરડો લીધો હોય તેમ રીતનો ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે મોટા મોટા અધિકારીઓ ઉપર જે મિત્રો જે છે ભ્રષ્ટાચાર અને ગેરનીતિના જે આરોપ હશે, ફરિયાદ હતી, તેને લઈને હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે માહિતી આપી દીધી હતી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક શબ્દમાં જણાવી દીધું હતું કે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક પછી એક તમામ જેટલા પણ ભ્રષ્ટાચાર કરનારા અધિકારીઓ હશે, લોકોને છેતરનારા અધિકારીઓ હશે અને ભ્રષ્ટ ફેરવતા અધિકારીઓ હશે, તેમને એક પછી એક જે છે મિત્રો રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે તેવી પણ માહિતી જે છે તે આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્ત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને આપેલી સહાય જે છે મજાક સમાન, મશ્કરી સમાન તેવું જણાવવામાં આવ્યું. ત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતો જે છે તે અત્યારે લગાતાર મુશ્કેલીઓ જે વધી રહી છે.
જેને ખેડૂતો પોતાના જીવો ટૂંકાવી રહ્યા છે. ત્યારે તેનો પ્રશ્ન જે છે આજે રાજ્યસભામાં ઉઠાવવામાં આવ્યો હતો. ફરી એકવાર આખે આખી રાજ્યસભા ખેડૂતોના નાદ સાથે, ખેડૂતોના વિરોધ સાથે જ છે તે અત્યારે ગુંજી ઉઠી. ત્યારે શું પ્રશ્ન પૂછવામાં આવ્યો, સરકારે તેનો શું જવાબ આપ્યો, તેના વિશે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.